પશુઓના જીવન સાથે ખેલવાડ કરવામાં આવતો હતો. તમામ પ્રકારના મૂંગા પશુઓની સારવાર Mehsana શહેરમાં હૈદરી ચોકમાં આવેલા પશુ દવાખાનામાં કરવામાં આવે છે. Mehsana સ્થિત પશુ દવાખાનામાં પશુઓની સારવાર માટેના ડ્રેસિંગ ટેબલ પર જ તમામ જથ્થો એક્સપાયરી ડેટ થયેલો જોવા મળ્યો. પશુ દવાખાનામાં જીવદયા પ્રેમી એક પક્ષીની સારવાર કરવા માટે આવ્યા હતા, ત્યારે ડ્રેસિંગ ટેબલ પર પડેલી દવાઓના જથ્થા પર તેમની નજર પડી, ત્યારે મોડી રાત્રે જીવદયા પ્રેમીઓ અને ગ્રામજનોએ હૈદરી ચોક વિસ્તારના પશુ દવાખાનામાં એક્સપાયરી ડેટવાળી દવા પકડી હતી. તાવડિયાના પશુ દવાખાનામાં બે કોથળા ભરીને એક્સપાયરી ડેટવાળી દવા પકડાતા જીવદયા પ્રેમીઓ અને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હવે જ્યારે આ ખબર મળી તો આપણે અહીંયાથી જો ટીમ છે એને રવાના કરી દીધા હતા અને એ સ્ટેટસ રિપોર્ટ અને જો આપણા ત્યાં એનાલિસિસ છે એ કરીને પછી આ જો સ્ટોક છે, બધા જો એક્સપાયર્ડ સ્ટોક છે એને જપ્ત પણ કરી લીધું હતું અને પછી એની સામે એક નોટિસ પણ આ માણસને અપાઈ દીધું હતું. એમાં this is very wrong અને આ ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. આપણે એને નોટિસની ખુલાસો આવી રહ્યા છે તો આ જોયા પછી હું ડિસાઇડ કરીશું અને એની મુજબ બધા જો સ્ટોક છે એનો નિકાલ તો આપણે કરી દેવાનો હશે, એ તો જરૂરી છે, બટ એની સિવાય પણ જો પણ પોસિબલ એની સામે પગલાં લેવાનું એઝ પર રૂલ આપણે પ્રક્રિયા છે તો એ કરવામાં આવશે. એ બહુ ગંભીર બાબત છે અને anybody doing this should not be spared and જો પણ સ્ટાફની એક ગલતી છે તો એના ઉપર આપણે સ્ટ્રિક્ટ એક્શન લઈશું.